રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને એમાં પણ આજે સૌથી સરસ દિવસ એવો અગિયારસ છે આજે. તો અગિયારસના દિવસે આપણે સૌપ્રથમ તો પહેલાં બાંકી બિહારીજીના, ગૌ માતાના અને ધર્મની ધજાના દર્શન કરીએ. મને લઈ. તો આપ પણ આવી જ રીતે ગાયોની સેવા કરી શકો છો, ગાયને ઘાસ ખવડાવીને. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, તો અમારા નીચે આપેલ નંબર ઉપર seven nine nine zero eight five one nine five one nine six eight seven six two nine zero nine one Vraj Seva Trust, એ નંબર ઉપર આપ ગૂગલ પે, ફોનપે કરી શકો છો. તો આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ ફોલો કરો અને ખાસ ગૌ સેવા કરીને આપ પણ પુણ્યશાળી બનો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.